હેલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જીવો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે 8:10 ને અમારે આજે બનાવવાનું છે હલીમ. એટલે હું જો રાંધવાનું કરું હું ને આ તુબા ટીવી જોવે હે ને આહા નવા રમે હે ને ટીવીમાં ડાગલા ડુગલી જોવે હે બે બેનું. ને અમારે જો આખો રમજાન વયો ગયો પણ હે ને હલીમ બનાવવાનું મુહૂર્ત ન આવ્યું કે ન પરવાર આવી ને અટાણે તીરવાસી ને દી અમે બનાવી હે હલીમ. તો એને જો આ કઠોળનું આખું પેકેટ, આમાં બધાય કઠોળ મિક્સમાં હે ને શું કહેવાય, એને અડધી કલાક હે ને પલાળવાનું હોય કઠોળને. તો આપણે જો અડધી કલાક પલાળી દીધું, હવે તો કલાક થવા આવી હે ને એને અંદરથી નીકળ્યો હે આ મસાલો. અને વઘારી તેલમાં અને પછી હલીમ હે ને આ બધું કઠોળીને નાખી દેવાનું. તો આજ છે ને બપોરનું આમાં થોડું ઘણું પડ્યું છે, રોટલી ને શાક ને. હવે તડકો થઈ ગયો છે એટલે બપોરે હે ને જે ખાવામાં હે ને ભાવે નહીં, કેમ કે હેને પાણી પી પી અને હેને પેટ ભરાઈ જાય છે. તમારે તો ખબર નહીં કેવા તડકા પડતા હોય, પણ અમારે છે ને જામનગરમાં બહુ જ તડકા પડે છે, એટલે હે ને પાણી પી પીને પેટ હે ને ભંભા થઈ જાય છે. એટલે હે ને બપોરનું એમને બધું હે ને રાંધવાનું પડ્યું હે. બટા છે ને હલીમ કરી નાખીએ, નકર પાછું પેકેટ છે ને પડ્યું રહીએ. ને આજે અમારે છે ને બે બેનુંને ટીપા પીવડાવવાના હતા અહીંયા બાજુમાં સરકારી. તો કાલે હે ને એ લોકો નામ લખવા આવ્યા હતા ને પાછા એમ કીધું હતું કે તમે ગુરુવારે આવજો. તો આજે હે ગુરુવાર, તો ટીપા પીવડાવવા ગઈ હતી બે બેનુંને અને પાછું હજી કાલે જવાનું હે. અને ટીપા એવા હાટું હતા કે આપણા છોકરા હે ને આ ઋતુ બદલે ને તો બીમાર ન પડે, સરકાર માન્ય હતા. તો જો હમણાં ગઈ હતી, બે બહેનોને પીવડાવી આવી. મમ્મી દીકરી હાલીને ગયું, એ નજીકમાં જતું હાલીને ગયું અને હાલીને આવી. ને જો આપણા બેન જો ભાઈ ડાગલા ડુગલી મોઢામાં આંગળા સડાવી. એ સડેલ, એ છડેલ. આમાં તું બાજુ કેવી ડાય લાગે ટીવી જોતી હોય તો, આમ એવી વાયલું હે આ. આમાં ચકુ મકુ બહુ વાયલું છે ની ચકુ મકુ ઢીંગુને ચૂલાવે. આમાં તું બા જેવડો તેનો ઢીંગલો છે. બાબુ તો બાબુ એ કોઈને જવાબ નહીં દે જ્યાં સુધી ટીવીમાં ડાગલા ડુગ. હા બેટા, હા હા કરશે, કર, હા હા કર, હા હા કર. હું ઊભી થઈ તો કરતી હતી, હવે નથી કરતી. હા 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 બેટા, હા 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 હા. તો જો એની વાંહે પથારી કરી દઉં ને બે ઓશિકા રાખી દઉં ને તો અહીંયા હુતી હોય, ઢીંગલો બાજુમાં દઈ દઉં, આ એનો ધુમો છે. પછી હે ને હુતી હુતી ડાગલા ડુગલી જોતી હોય ને ખોટી મગજમારી ન હોય ને એને છે ને એકલીને રમવું હોય. બાકીને કોઈ શોર્ટ શોર્ટ કરે ને કોઈ બોલાવે ને કોઈ એને ઓલું કરે ને તો એને મજા ન આવે, તો એ રોવા માંડે. મારે છે ને રાંધવું હતું તો મેં હે ને સતરંજી પાથરી હેઠે લોટાડી દીધી એને. ને જો આહાના એને રમકડાને ઘર ખોલીને બેઠી છે.
જો એ આનો કિચન સેટ લીધો હતો ને તે અટાણે ખોલીને બેઠી છે એનું. હું બનાવું હલીમ, તો હાલો ધીમે ધીમે આપણે હે ને બનાવવાનું ચાલુ કરીએ. ને હજી મારે ડુંગળી છે ને તરવાની છે, તો મલક બધી ડુંગળી તરી નાખીએ. એન પપ્પા કાલે બકાલું બધું લઈ આવ્યા. બકાલું લેવા હું જાતી નથી, કેમ કે મને એને બકાલ લેવાનો મેળ આવે નહીં. મારા ભેગી tuba હોય ને ahana હોય. પછી એના પપ્પા એમ કહે તું રહેવા દે, હું જ લઈ આવું. પછી હે ને દુકાનેથી આવે ને તે થેલી ભરતા આવે ને તે અમારા 7-8 દી હાલે, અઠવાડિયું નીકળી જાય. અમે હવે જો હલીમ બનાવવાનો હોય ને તો હું આમાં વાંચતી હતી ને તો આમાં હે ને લખેલું હોય કે કઠોળને છે ને 2 કલાક પલાળી અને ડાયરેક્ટ મસાલાને વઘારીને એમાં નાખી દેવાનું. પણ મને છે ને ભરોસો નતો આવતો, કઠોળ પલાળીને છે ને ડાયરેક્ટ <laughs> તેલ ઢોળાઈ જતા આગળ, ડાયરેક્ટ કેમ વઘારવું, કાચું રહી જાય તો મને ભરોસો નતો આવતો. એટલે મેં છે ને મીઠું ને હળદર ને નાખીને પછી ને એ સીટી મરવી લઉં ને એક બે, તો વાંધો ન આવે. જો મીઠું નાખ્યું, હળદર નાખ્યું અને થોડુંક પાણી નાખી અને બે સીટી મરવી લઉં ને પછી છે ને એને વઘારી અને હું એમાં નાખી દઈ મસાલા ભેગું. કેમ કે નક્કી ન કહેવાય આમ તો હે ને અમે એને આમ કરીએ ને આમ તો હે ને કઠોળ હાવ ભાંગી જાય, રોવો રોવો થઈ જાય. પણ તો એ મને વિશ્વાસ નથી આવતો, એટલે હું છે ને બે સીટી વગાડી નાખું. પાણી નાખી દઉં થોડુંક. પછી એટલો બધો ડોખો ડોયો કર્યો હોય ને પછી પાકે નહીં તો પછી એના પપ્પા હાંજે આવીને મને ક્યાંય મૂકી આવે કે તને રાંધતા નહોતા આવડતું, તને ખબર ના પડે એટલી. ને પછી વઘાર્યા પછી એમાં સીટીયું મારું ને તો એ પાકે નહીં. ને મટનનું શાક હે ને તમે હે ને બાફી મૂકી દીધું હોય તો બફાઈ ગયું હોય, ખાલી આજ કુકરનું ઢાંકણ જ છે. શાક તો પાકી ગયું હોય, ખાલી હે ને કઠોળને જ આપણે પકાવવાનું. જો આપણે બાકી પાકી પાકા પાકી કરતી હું તો હાવ. એ પકવવા મૂકી દીધો હે ખીચડો ને ડુંગળી સુધારી નાખી છે, એની તરવાની હે. ને આમાં લખેલો ખીચડો જ છે, ખીચડા કમ્પ્લીટ ખીચડા હલીમ. હું હે ને કરું હું, પણ આપણે કઠોળ બધું થોડું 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 મિક્સ કરીને કરીએ. આજુ ફેર હે ને અમે દુકાને રમજાનનો બધો સામાન લેવા ગયા ને તો એમાં હે ને તૈયાર પેકેટ એના પપ્પા જોઈ ગયા. પપ્પા કે એમ કે રાજ લઈ લે કે ઓલું અલગ અલગ કઠોળ લેવું લઈએ ને તો એકાદું કઠોળ હોય ને કંઈક ન હોય ને તો એના કરતાં લઈ લે, તમે બધું આવી જાય. એટલે અમે આજુ ફેરે હે ને આ ટ્રાય કરીએ, નકર હે ને અલગ અલગ જ છે ને દાળ બધી મિક્સ કરીને આપણે હલીમ બનાવતા હોય. નવી નખતરા મને લાગે છે કે એના જેવું તો નહીં જ બને, પણ તોય આપણે તમારી યારે હું હે ને તમને હું કહી કે લેવાય કે ન લેવાય તૈયાર ખીચડો. એટલે અમારે છે ને ખીચડો બનાવવાનો હોય, ખીચડો. હવે બે બેનું જો ટીવી જોવે છે. આપણે જો ડુંગળી છે ને તરી લીધી છે ને હવે મસાલો વઘારવાનો છે. તો આ જો પેકેટમાંથી મસાલો કાઢ્યો છે મેં, ને આપણો આ ખીચડો છે ને બે સીટી કરી નાખી હે. હવે જો ડુંગળી પાકી છે ને, આપણે છે ને આમાં ઉપરથી આદુ ને લસણ ખાંડી નાખ્યું અને ધાણા ભાજી ને ફોદીનો થોડીક ચટણી બધો મસાલો નાખ્યો હોય. એમાં બધું નાખેલું તો હે, તો મેં ઉપરથી થોડું થોડું નાખી દીધું છે. હવે જો મસાલો પાકી ગયો હે, હવે આપણે નાખું બાફેલું શાક. બધું એમાં નાખી દેવું. તો હલીમ થઈ ગયો હે અને મારે બનાવવાની છે રોટલીનું શીરમું, કેમ કે હે ને હવાની રોટલી પડતી ને વાહી, તો હું કટાણ હે ને લાડવા કરી નાખું ને તો બે બેનુંને હે ને ભાવે ને તો અટાણે ખાઈ લઈએ. તો જે આપણે મિક્સરમાં પહેલાં ને ભૂકો કર્યું ને પછી ગરઘીનો પાક મૂકી અને એના લાડવા બનાવીશું. જો મેં મીક્ષર કાઢ્યું હે, મિક્સરને રાખવાની સ્ટેન્ડમાંથી ક્યાંય જગ્યા નથી. એવડું રોહોડું હોય ને તોય મને છે ને હાકડાઈ થાય, જે રાંધતી હોય ને તો. ને જો મિક્સર હે ને ઊંચું પડ્યું હતું તો આપણે એવું નહોતું આગળ. હવે હું છે ને ઓલો વાહી રોટલી પડી ને એનો આપણે કરવાનો છે ભૂકો. દોયડું જોઈ લે કેવું હે, મારા જેવું. હા, ગરમ વગરનું આડું આવી ગયું. લે મૂકીએ સાઈડમાં. તમારે જો રોટલી ઘરમાં વટતી હોય ને વાહી રોટલી, તો હે ને આવું શીરમું કરજો, તો હે ને છોકરાઓને હે ને ભાઈ. હું મારી મિક્સર ચાલુ કરીને tuba રાડો રાડ થાય. ની છે ને જોવે છે ટીવી, તો હે ને પૂરો ખાતી જાવ અને હે ને ભૂકો કરતી જાવ. લે પૂરો પી ગયા, સાફ બંધ.
ભડકી ગઈ માં. એ પણ મારી આગળ આવતી. ઊભી રહેજો.
હા, ચાર પેકેટ થઈને અહીં આવી ગઈ. ના ના, કઈ નથી કરતી માં, કઈ નથી કરતી દીકુ, કઈ નથી કરતી. હા, કઈ નથી કરતી. આ હેને ટીવી ફૂલ કરી દીધી. મિક્સર નો અવાજ ન આવે પણ મારો અવાજ નહીં આવે. મામાની મોટર વાળી થાતી બે. એક ઓલા મિક્સર, એક ઓલા tuba, એક ઓલા ને મારો વ્લોગ તુબા કરું મીક્ષર ચાલુ? હા, ના માં, નત કરવું, નત કરવું, નત કરવું, નત કરવું. હા, નત આપેલું આપણે લાડવા જ નત કરવા. ના માં, મારો દીકો બી ગયો માં, મારો દીકો બી ગયો, મારો ગટુડો બી ગયો મિક્સર થી. જો હવે અને મામ નથી ખાવું? મામ મામ ખાવું ને તારે? કરું ચાલુ? હે, ગાડી મૂળમાં નથી. કરું ચાલુ હવે? હે, 10 વાગી ગયા હે ને પપ્પાનું આવવાનું ટાણું થઈ ગયું હે ને તુબાઈએ કાઢી હે રોન. હા, નત કરું, નત કરું, હાલો નત કરું. હા, નત કરું, નત કરું, નત કરું, નત કરું. આમ જો, આમ ખાલી આમ જ થાય. આમ જો, એક ફેર છે ને એની બીક ઉડાડી દેવી મારે. જો, હા, પવન આવે એમાં, પવન આવે, જો પવન આવે. ના માં, ના, આ ભૂકી રમત. હાલો, નત કરું, નત કરું, નત કરું. હાલો, એમાં નાખીને લાડવા વારી લેવાના હે. તું બાજુ રોતી હતી ને તો પછી ઓલો જગમગ વાળો ગુલેબ ચાલુ કરી દીધો ને તે સડી ગઈ. જો કેવી ગોતે હવે, વાહ વાહ દોડીએ હવે. હું આ એના હાટું બનાવું હું વઘારેલી રોટલી. હવે જો મસ્તીના વાહી રોટલીના 3 લાડવા બનાવી નાખ્યા હે. હવે આ બે બેનું ખાઈ લઈએ. હાલો, કોને ખાવો લાડવો? લે હાલો મમ ખાવા. હાલો, કોકને તો નતો ખાવો તી લાડવો.
કઈ નથી ખાવી.
મામા ઊભી હું ખવડાવું જરા.
ઈવી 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 લાડો તોડ નાખ્યો.
મામા અબુ થકતો નથી ને?
આ
હા, ખાવા મહિને સાની મુની. હવે અમે જો મમ્મી દીકી લાડવો ખાવા પૂગી ગયું હે.
ગરગીનો લાડવા હે,
બસ લાગો. આ
ખાઈને ખબર પડી ગઈ.
તુબાઈ ખાઈ હે જો લાડવો. તુબા, તમને મિક્સરથી કઈ પ્રોબ્લેમ હે? મિક્સર ચાલુ થાય ત્યાં જ રોવું હોય તમારે. અબુ
ગરમ ગરમ ખાઈ ગઈ.
ભૂખ લાગી, ગરમ ગરમ ખાય. હા,
લાડવા તો
લાગી.
અબુ જો આના પપ્પા આવી ગયા દુકાનેથી ને હવે અમે ખાવા બેસી જાઉં. ને બે બેન હજી જો લાડવા જ ખાઈએ ને હું જઈ ઊભી ઊભી રોહોડું સાફ કરું હું.
મમ કરે. એવું છે, મમ કરે. આ હવે ને મારો દીકરો
હેઠળ વાળા ઠામા રાખ્યા હે, બધે સોકડીમાં મૂકવા જાય. અને હજી અમારો હલીમ પાક્યો નથી. 2 સીટીને બદલે 10 સીટી વગાડી, હવે ખોલી તે ખબર પડી કે પાક્યો કે નથી પાક્યો.
નું હા મમ કરી મારો દીકરો. આ લાડુ કરે.
આજે મેં કાં બનાવ્યું હોય?
આ તો લાડવો દેખાય અત્યારે.
લાડુઓ દેખાય. આજ ખાવામાં લાડુઓ જ છે તો હોપ લાડુઓ જ છે આજે.
લાડવો છે. હા, મારો
કેમેરો ખરાબ થઈ ગયો ને મેં હાથ મારીને હાવ ખરાબ કરી નાખ્યો હે.
યો રાખે તો ફ્રીજમાં બે.
હવે બરાબર. તું બા
અમારી મમ્મી તુબા બે ખાઈ લે હો.
હું લઈ આવ્યો પપ્પા ચોકલેટ?
જય તુબા બે આ મમ્મી બે આપ યા હા
બે જ હતી. આ મારા ભાગની મને જ ખાલી કેવા હાટું ચોકલેટ આપો, પણ અડધી ના આહાના ખાઈ જાય, અડધી તુબા ખાઈ જાય. એ તુબા, તુબા મને ચોકલેટ દેવા આવે. આપો આપો આપો, મમ્મીને ચોકલેટ આપો. <laughs> લાવ લાવ, હા હપ કરી જાવ ને હપ. તુબા મમ્મી હપ કરી જાય.
મને તો મટની બોટલ બદલે ઊભી છે.
હા ના, તો આપણો હલીમ થઈ ગયો હે. છેલ્લી બાકી કુકરમાં નાખ્યો ને તો અહીં કંઈક થયો, નકર હે ને દાળ આખી જ રહેતી હતી. દાળ પાકી તા ગઈ હતી પણ હે ને આવી રોવો રોવો નથી થતી. તો જો મેં કલાક એક પકાવ્યો ને તો અહીં આવું કંઈક થયું. હવે આપણે છે ને ડુંગળી ઉપરથી નાખી દી હું અને લીંબુ નાખી દી હું. ખાઈએ પછી ખબર પડે કે કેવો થયો હે.
બે જા બે જા.
લીંબુ સુધારી નાખ્યું ઉપરથી હવે. તો જો આ બેસી ગયા હે ખાવા. જો અમે બધા ખાવા બેસી ગયા હે. અહીંયા બેઠી હે મારી બાજુમાં તુબા ને જો રોટલી ઉડાડે હે. હા, અને લાડવાનું તો કઈ નામો નિશાન નથી રહેવા દીધું. ને જો રોટલી કરવામાં હે ને મેં પેક કરી દીધી, નકર આખી બેન હે ને રોટલી ઉડાડી નાખે. કટકા બટકા કરશે ને ખાહે હવે.
એને એકલા ભાઈ હું વાંધો?
આમ આહાના ટીવી
અમે પેલી ફેરે ખાવ, પેલી ફેરે ખાવ એટલે.
આહાના પેલી ફેરે હલીમ ખાય. આહાના ભાવે નહીં. આહાના જે ખાધે હે ને સાયકલી હે ને છટડી હે, એને જ્યાં સુધી સ્વાદ ન આવે ને ત્યાં સુધી કઈ ભાવે જ નહીં. અસલ થયો હે.
ગરમ હે ખાલી, બાકી પીવા એકલા.
આ તો ગરમ તો હોય ને, હજી ઉતાર્યો જ છે. હું હે ને 7:30 વાગ્યાનો મેં હલીમ પલાળ્યો તો પાણીમાં, ત્યાંથી મેં ચાલુ કર્યો. અટાણે 10:45 વાગ્યા, 10:45 વાગ્યા અમે ખાવા બેઠા, ત્યાં સુધી હે ને હલીમ પાક્યો હે. એટલે તમે જો ઘરે બનાવો ને તો ટોપડીમાં ન બનાવતા, કુકરમાં બનાવજો, કેમ કે આ કઠોર હે ને તેલવાળું મસાલાવાળું હોય ને એને ટોપડીમાં પાકતું નથી. ને એમાં એવું લખેલું હતું કે અડધી કલાક પલાળી અને સીધો મસાલામાં નાખી દેવાનું એટલે બની જાય. પણ હે ને એમ ન થયું. મેં કુકરમાં પહેલાં બાફી હતી ખરી ને પાછું મેં કુકરમાં 2-3 સીટી મારી તે માન હે ને હલીમ અસરનો થયો, પણ થયો અસરનો, સ્વાદે અસરનો હે, ઉના જેવો જ થયો હે. તમારે પણ ટ્રાય કરવી હોય ને તો કરજો. તો હાલો હવે આપણે વિદ્યાને કરીએ એન્ડ, અમે હવે ખાઈ લઈએ, બટુક ભોજન કરી લઈએ અને પાછા આપણે મળ્યું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કાતુબા જોતો તુબા તે રોટલીના બટકા કર્યા હતી. આમ હોય ખાવાનું? આય બટુકડી, એટલા કટકા કરીએ, એટલા કટકા કરીએ ને કે છેલ્લે આપણે કૂતરાને નાખવી હોય તો કૂતરો રોટલી ન અડે, એટલા તુબા હે ને કટકા કરે.
આવો આવો, હજી ક્યાં જવું?
હજી હજી રોટલી ગોતવા જાહે. જો માંદણા મારીને વહી ગયા એ મારી પાસે રોટલીના લાડવાના, અહીંયા લુગડા વીખવા જાહે. ચાલો મિત્રો, પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં. ત્યાંથી આવજો.